હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે જિજ્ઞાબાના કિચનમાં બનશે ગુવાર ઢોકળી. તો તેના માટે ફ્રેન્ડ્સ, મેં અહીંયા ગુવાર લઈ લીધો છે. જો ફ્રેન્ડ્સ, કેટલો કૂણો ગુવાર આવ્યો હતો તો તે મેં લઈ લીધો છે અને તેને મેં નાના નાના ટુકડામાં કટ કરી લીધો છે. અને હવે આપણે સૌથી પહેલાં ગુવારને વઘારી લેશું, ત્યારબાદ આપણે ઢોકળીનો લોટ બાંધીશું અને સરસ મજાની ગુવાર ઢોકળી તૈયાર કરી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે ગુવારને વઘારી લઈએ. ગુવારને વઘારતા પહેલાં આપણે વોશ પણ કરી લેશું. ચાલો ફ્રેન્ડ્સ, આપણે ગુવાર ઢોકળી બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, ગુવાર વઘારવા માટે મેં અહીંયા એક કુકર લઈ લીધું છે. તેની અંદર આપણે તેલ નાખીશું. 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલને હવે આપણે આવવા દઈશું. ફ્રેન્ડ્સ, તેલ આપણું આવી ગયું છે. તેમાં આપણે 1 ચમચી અજમો એડ કરીશું. અજમો આપણો ચટકે એટલે તેમાં આપણે હિંગ એડ કરીશું. ત્યારબાદ તેમાં મેં અહીંયા લસણવાળું મરચું લઈ લીધું છે, તે એડ કરી દઈશું. ત્યારબાદ જે આપણો ગવાર ધોઈને લઈ લીધો છે તે એડ કરીને વઘારી દઈશું. ત્યારબાદ તેમાં આપણે બધા મસાલા કરી લેશું. જો ફ્રેન્ડ્સ, આપણો ગવાર અધકચરો ચડવા લાગ્યો છે. હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે પાણી એડ કરી દઈશું. મેં અહીંયા અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે અને હવે આપણે કુકરની 2 વિસલ વગાડી લેવાની છે. આપણે ઢોકળી માટે લોટ બાંધી દઈશું. તો તેના માટે મેં અહીંયા જે ભાખરીનો જાડો લોટ આવે છે તે લઈ લીધો છે. જો ફ્રેન્ડ્સ, આપણે એક વાટકા જેટલો ભાખરીનો જાડો લોટ લઈ લેવાનો છે. આ લોટમાં બધા મસાલા કરી લેશું. તો તેમાં આપણે સૌથી પહેલાં ધાણા એડ કરીશું, મીઠું એડ કરીશું, મોણ માટે તેમાં તેલ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લઈ લીધું છે. ત્યારબાદ તેમાં લાલ મરચું એડ કરીશું, હળદર એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું, ત્રણ મરચું પણ તેમાં એડ કરીશું અને હવે આની આપણે સરસ કણક બાંધી લેશું. બધું પહેલાં આપણે મિક્સ કરી લેશું. એક સાઈડ આપણા ગુવારના કુકરની સીટી પણ થઈ રહી છે. આપણે વિસલ 2 જ મારવાની છે. ફ્રેન્ડ્સ, આવી રીતે લોટનું મોણ મુઠ્ઠી પડતું રહેવું જોઈએ. જો ફ્રેન્ડ્સ, લોટ બાંધી લેશું. થોડું થોડું પાણી એડ કરતા જશું અને લોટને બાંધી લેશું. તો ફ્રેન્ડ્સ, જો આપણે આવી રીતે કઠણ લોટ બાંધી દેવાનો છે. આપણી જે ઢોકળી છે તેનો આ લોટ તૈયાર થઈ ગયો છે. જો ફ્રેન્ડ્સ, આવી રીતે તેને ખૂબ જ સરસ રીતે મસળી લેવાનો છે. હવે આને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. 10 મિનિટ આપણી થઈ ગઈ છે અને હવે આપણે લોટમાંથી નાની નાની ઢોકળી તૈયાર કરી લેશું. તો આવી રીતે લોટનું થોડું પોષણ લઈ લેવાનું છે અને લોટને આપણે આવી રીતે કરી લેવાનો છે અને તેમાંથી નાના નાના આવી રીતના ગુંડલા તૈયાર કરી લેવાના છે. આવી રીતે આપણે બધા જ લોટના ગુંડલા તૈયાર કરી લેશું. એકદમ નાના નાના આવા ગુંડલા તૈયાર કરવાના છે. આવી રીતે ગુંડલા રેડી થઈ ગયા છે. હવે આપણે એક ગુંડલું લઈને તેને આવી રીતે હાથથી પ્રેસ કરવાનું છે અને તેને આપણે આવી રીતે પળું પાડતું જવાનું છે અને નાની એવી પૂરી હોય તે રીતે આનો શેપ આપણે આપી દેવાનો છે અને આવી રીતે આપણે બધી જ ઢોકળી તૈયાર કરી લેવાની છે. જુઓ ફ્રેન્ડ્સ, એકદમ પતલું આવી રીતે તેને પૂરી જેવું કરી નાખવાનું છે અને આવી રીતે આપણે બધી જ ઢોકળી તેની તૈયાર કરી દેવાની છે.
ફ્રેન્ડ્સ, આ ઢોકળી બનાવવા માટે જાડા લોટનો જ ઉપયોગ કરવો, તેનાથી ગવાર ઢોકળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, હાથથી તમને ઢોકળી બનાવતા ના ફાવે તો તમે તેને આવી રીતે ગોળ વણી પણ શકો છો. ફ્રેન્ડ્સ, હવે આપણો ગવાર બફાઈ ગયો છે કે નહીં એ આપણે જોઈ લઈએ. તો જો ફ્રેન્ડ્સ, આપણો ગવાર અધકચરો ચડી ગયો છે. હવે આપણે આમાં પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, મેં 3 ગ્લાસ પાણી એડ કર્યું છે અંદર. અને હવે આપણે આમાં ઢોકળી નાખી દેવાની છે. આપણે શિંગદાણા પણ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી ઢોકળી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે, વણાઈ ગઈ છે. હવે આપણે બધી એક એક કરીને ઢોકળી આપણે ગવારમાં નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે કુકરમાં ઢોકળી નાખી દીધી છે. હવે આપણે આની એક વિસલ વગાડી લેશું. તો ફ્રેન્ડ્સ, જો તૈયાર થઈ ગઈ છે આપણી ગુવાર ઢોકળી. હવે તેને આપણે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી ગરમા ગરમ એવી ગવાર ઢોકળી. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી બનાવજો. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી આ ગવાર ઢોકળીની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે. જય માતાજી.